તકલીફ પડે તો હારી ના જવું, પણ એમ સમજવું કે આ સૌથી અઘરો રોલ હતો જે તમારા સિવાય કોઈ ભજવી શકે તેમ ન હતું. સમય જો સમયસર ન બદલાય તો સમજી લેવું કે હવે આપણે આપણી જાત બદલવાનો સમય આવી ગયો છે. નિસ્વાર્થ કર્મ કરતા રહો, જે પણ થશે સારું જ થશે. લેટ ભલે થાય પણ લેટેસ્ટ થશે. કંઈક સહન કરતાં પણ શીખવું જરૂરી છે, કારણ કે આપણામાં પણ એવી ખામીઓ છે જે બીજા સહન કરે છે. લાગણી એ માણસની અંદર રહેલ માણસનું સરનામું છે. ઊંચાઈ પર એ જ પહોંચે છે જેના વિચારમાં પ્રતિશોધના બદલે પરિવર્તનની વિચારધારા હોય છે. જીવનના દરેક ક્ષેત્રમાં આપણને જીત જોઈતી હોય છે, પણ ફૂલવાળાની દુકાન એવી છે જ્યાં આપણે હાર માંગીએ છીએ, કારણ કે આપણે ભગવાન સામે ક્યારેય જીતી નથી શકતા.